કો પઠ્યો કો. ના ખાઈએ તો કોઈ નહીં. હવે તમારાથી હું કંટાળ્યો. આ વેચી મારો તો કોઈ લેવા તો આ ધણી પાછો લેવા નહીં આવતો. એવું કહું કયો. અને તારે ચેટલા બીજર આવ્યા, 5,000 બીજર આવ્યા, પણ કોઈ ઠેરતો જ નહીં. સીધા તારે હું છે એ ભમરો બે હું અમારા માથા.
અલ્યા જગતાજી, શું કરો છો?
આ કોઈ ના બેસનાથી કંટાળ્યો હું.
ચમ ભાઈ, ભેંસ તો બેઠી છે ને, હું છે બાપડીને ભેંસને?
ચેટલી ઠેરતી જ નહીં, ચેટલા બીદર.
ઠેરતી નહીં એમ?
હવે 5,000 ખાલી બીદર જ આલાયા.
કેટલા વર્ષથી પડી રહી છે?
3 વર્ષથી.
3 વર્ષથી પડી રહી હોય તો એમાં કોઈક વહુ જો ને ચમ ના ઠેરે? તો એ તો કુળાન બુળાન હા ના બધું ખબર તો.
હા, 5,000 તો પૂરા ખવડાય.
હા, તોય નહીં ઠેરતી?
ના.
ખબરાય જ ના ઠેરે, પણ કોઈક તકલીફ હોય તો ના ઠેરે, બરોબર?
તો હું તો કહી ગયો.
એમ નહીં, પણ આ કાલોન બાલો તો કે ખબરાય સારે બધી ખાઈ દઈને ઠેરતી નહીં. 3 વર્ષથી પડે તોય કદી કોઈ જોવરાવતા નહીં તમે?
ચાર હતી ને એક કવરાવા પડે કાલો.
પણ ચોક જોવરાવતા હોય તો એમ કરતું.
પણ ચોકન અમારે કોઈ મુલાકાત નહીં ને હું જોઈ રહી.
અરે યાર, મુલાકાત નહીં. આ એટલા વર્ષથી સાહેબ તમે આ ભેજ થાય તોય વાત તમારી 50-50 લાખ રૂપિયા તો વાત તમારે જતા રહે છે 3 વારમાં ખાવામાં જ જતા રહે.
હું લાયા તો 50,000માં, હોમ ધણી હું 20,000 કહું તો એ નહીં લેતો.
નહીં લેતો એમ?
ના,
પણ એ તો ધણી લેતો છે, એમ તો ખબર જ છે. આ એક વિવેલી આવી હતી પછી વાત તે દાડે થતી જ નહીં એમ.
એ તો કે હું અહીંથી આલીને છૂટો, એ તમારે જોવાનું, મારે કોઈ જોવાનું નહીં.
હા, તો પણ તમારે જ જોવાનું હોય કે પછી લઈને એ તો છૂટો જ હોય કે અમે એ 20,000માં વાત ચોય હાલતા ના હોભળો, થતી ના હોય તો ચોય હાલવાય નહીં.
નહીં
કારણ કે અત્યારે શું છે ખબર છે? અત્યારે આ ભેંસો રહી ને એ ના થતી ને વસ્તી વાતો કપાત ખોનામાં હાલી દેતા, જેને ખબર ના હોય કપાત ખોનામાં જતી રહી. ખબર પડી કે ના પડી તમને?
જોવા છે ને ભેંસ એ દાડો કે કે કોઈ થાય તો ગેરંટી મારી પાછી આલી દેતો, આમ ફરી ગયો પછી.
હમ એમ નહીં, પણ એ તો ના દેતી હોય ને એવું હોય તો, પણ વિવાહની તો બોલી ના હોય, કોઈ ના કરે, બરાબર? પણ ચોય ભેંસ વેચી ના મરાય અને ભેંસ વેચી મારો તો ચોક આવી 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 ના થતી હોય ને ભેંસો બધી કપાત કોનામ થતી રહી, વાત સમજ્યા કે ના સમજ્યા?
હા, હાજી વાત છે.
એટલે ચોય હલોય ના આવી રીતે. પણ મને યાદ આવ્યું, મારે ભેંસો તબેલો હતો અને મારા પણ ભેંસો 10-15 ભેંસો હતી. તો કહું ના થતી ભેંસો, મારા બે ભેંસો પડી, પછી હું એક ભૂવો છું આપણો હોય છે પશીના ભૂવો છું.
હા, પછી ના.
હા, પશીના પછી શિકોતરના ભૂવો છું.
હા,
એ પશીના ભૂવો રહ્યા ને એના ઈવાના પાસે હું જોતો ને ઈવાને મને કમ્પ્લીટ વાતો કીધું ને કમ્પ્લીટ બે બે ભેંસો કમ્પ્લીટ થઈને અત્યારે 100-100 7-7 લીટર દૂધ જાય છે અત્યારે મારે. એટલે આપણે ના હોય ને
અમારે તો 500 ગ્રામ કાઢે ખાલી.
તે અમે વાત કરીએ તો આમાં પેલી એ થઈ ગઈ એટલે અમે ચોથી કાઢે કયો 500 ગરમ જેવું એ અમે નહીં કાઢતી, અમે વાહુતી જાય, અમે ના કાઢે.
હપુ તો બંધ કરી દીધું.
હમ, અમે ના કાઢે, કશું ના કાઢે.
એથી લાવી વિવેલી એક ગાડી.
હમ. તમારે તો કમ્પ્લીટ પડવું હોય ને કમ્પ્લીટ કરવું હોય તો હું તો પછીના ભૂવા પાણી લઈ દઉં.
એટલે હેડો આપો છો ના.
હમ? અને પછીનો ભૂવો એટલે તમે જુઓ ને આમ અરે ખતરનાક, એટલે મારી ઉતારે બોલો ને એ જે અત્યારે બોલો ને સવારે થઈ જાય એવો છે.
ખતરનાક. સાચી?
પણ તમારે કોઈ અસર કરવું પડશે પછી વાત એવું ના કરતા.
એ તો કરશું અમે.
ફાઇનલ ને?
ફાઇનલ.
તો હેડો જઈએ તાર.
લેડો.
અને ભૂવો એટલે તમે આમ આમ આ કરો તો કોઈ ભુવાજીનો આ ભુવાજીને કરતો ભુવાજીને પૂછશે ખરા.
લેડો જી.
પૂછશે. આ ભુવાજી, એ ભુવાજી.
બોજી નહીં, સાપરાઈ.
સાપરા છે એમ?
ઓવા પેલા સાપરાઈ.
આ તો એમ ઘર
તો જેલા નહીં ઘેર જ છે કા?
હા.
હા, તો હેડજો ઘેર જઈએ હેડો.
આ એમ પેલા હેરા બોલા.
હા.
એમ ઘરવાળાનું તો ભાઈ.
એને ઘરનું કોક હશે.
હા.
એટલે આપણે ઈ કેનું કાં ઊંઝા છે.
ઊંઝા છે તો. એરા કા ઊંઘ બગાડવાળો.
ના, નહીં બગાડી, હેડજો એ ભુવાજી.
આ ઠંડી એ કેટલી પડે.
ઠંડી તો ફૂલ છે અત્યારે, ઠંડીનું તો રવાતું જ નહીં. અને ઠંડીનું અત્યારે બાધા લેવો ને એટલે ઠંડી ખરી ને, એટલે ઠંડીનો ડોવું રહ્યું ને તમારું કમ્પ્લીટ. અને એ ભુવાજી બોલશે ને લાલોજી, એટલે વાત તમારી પૂરી કરી નાખશે.
એવું?
બરાબર?
લાડા જઈએ તો.
અને હાલ હેડો. હેડજો. ભુવાજી પાસે જઈએ. ભુવાજી પાસે જઈએ ડાયરેક્ટ.
આ એવાનો સાપરો.
હા, હા, હા. એ ભુવાજી, ઓ ભુવાજી, અમે છીએ.
લે જગાજી.
ઓ ભુવાજી, શું છે? જય માતાજી.
આ કોણ છે ભાઈ?
ભાઈ, અમારા વાત તો અમારા ભાઈ ભત્રીજો જ થાય છે.
ભત્રીજો જ થાય છે?
ઓવા, એટલે આયા હતા થોડા કોમથી આયા હતા અમે.
હા, બોલો, શું કામ હતું કયો?
કોમથી આયા હતા, કીધું જવા દે ને, શું કરે છે, કાલ કામ મોડું થયું આબુ તો હવારે.
હા.
પણ ઓનો ડોશી જેલો હતો બહાર. ઓન ડોશી બહાર જેલો હતો.
ઓવે.
યોન પિયર જેલો હતો કે તે મોડો મોડો આવે એટલે પછી મને હવારોમાં બાપડોને કીધેલું હતું. પણ ડોશીને અચાનક શીખર યોન કોક એને ડોશીને કોક હતું ચોકન કોક તકલીફ થઈ હોય, ગમે તે હોય.
તકલીફ એવું.
એટલે ખબર લેવા જતો.
ખબર લેજો, હા.
ખબર લેવા જો એટલે જલ્દી આવ્યો ના કે એટલે પછી મૂકી દે, હેડો તણ હાથીથી હોત જ જઈએ. પણ યોને બાપડાને કઈ નહીં તકલીફ થવાનું.
એવું છે?
તો ભેંસ નહીં ને આપણે ભેંસ એટલે ભેંસ લાયા છે બાતો 3 3.5 વાર થઈ ગયો ભેંસને.
એરા લાયા છે?
હવે વેચાતી લાયા હતા.
વેચા જ લાયા.
તો તે દીધું ખરું.
હા.
હાલ તો સોટાઈ કાઢતી જ નહીં અને ઈવન વાતું થતી જ નહીં. 3 વર્ષથી કે ખાલી બીજ દોરના જ કે 3થી 4-5 હજાર રૂપિયા કે વાપરી કાઢ્યા છે. પણ હમણાં બીજ દોરના જ ખાલી કે 10 દાડે ને 10 દાડે 3-4 વર્ષથી કે બીજ દોરના લાવું છું, પણ થતી જ નહીં ભેંસ.
બીજ દોરના ખાલી એટલા વાપરીને?
હું કીધું ભાઈ, મારા ભેંસો બે હતી તે હું પશીના ભૂવો લાલોજી છે કે જોતો કીધું તે મારી ભેંસો કમ્પ્લીટ થઈ ગયું ને અત્યારે 107-8 લીટર દૂધ થાય છે.
કમ્પ્લીટ કરીને લાવી.
મેં તો મોનતાઈ કરી દીધી, પૂછી લો, મોનતાઈ કરી દીધી કમ્પ્લીટ.
કરી દીધી. ત્યારે બાધા લેવા આયા છે ભાઈ?
બાધા લેવા આવ્યા.
બાધા કરી દે પણ હું કરી આલું તો બધું complete.
કરી દે નિવાને એ કમ્પ્લીટ કરી દે તો માણસ એકદમ સીધો માણસ
જે થાય એ
જે થાય બધું કરવું પડશે, જે આવશે પછી એમ ના કે કાલ કે આ તો અમારે જાતે થયું ને એવું થયું.
ના, ના.
પછી કરે ને તો બીજું નામ પણ હાલો ના મેળા, કારણ કે પછીનો ભૂવો પછી પેલું ના કરે, સોળો ના કરે.
ના, પણ એ તો કરી દે.
બોલો જ કાલ જે બોલે સાચું બોલજો મારા આગળ, બરોબર?
સાચું બોલી.
હા, હું જોઈ લઉં પેલા, ઉભા રહો.
તો કેટલા વર્ષે?
કારણ કે મારે તો એમ અટકી રહ્યું તું ખબર છે? મારે તો એને કીધું કે તમારી કુળદેવીને કરી તમે કદી સોલ્લીએ કરીને કુળદેવીને કરી દીવાબત્તી તમે નહીં કરી તો કદી મોનતા ભેટની કરી નહીં અને મેં કરી એ નથી કરી, એટલે એરિયા મારી ભૂલ નીકળી હતી. પછી ભેંસો મારી કમ્પ્લીટ થઈ હતી. તમે કયો તમારી વાત જે ટાઈમ મારો તો એ બરાબર, અને ટાઈમ મારો અને કમ્પ્લીટ થઈ જાય. એક આ ધણી રહ્યો એ મોનતા ધણી કરશે હો, હું જોમીન નહીં હો, હું દેવનો જોમીન કરી નહીં તો આ કહી દઉં કરશે ને.
હા હા.
ભાઈ કરી દેજે ભાઈ, આ જમીન તો બરોબર છે, તમે નહીં પણ એમ
ના તો આ તો હું ખાલી એને કીધું કે મૂકી દો ભાઈ ભુવોજી છું એ રીતે લઈને કાલ ચડી પછી વાત તો મને લાગે છે બીક, કારણ કે ઈવન મારા વાત તો હું જોમીન ના થઉં, મોનતા બોનતા કે જે નીકળે એ કરશે, બરોબર ને ભાઈ?
હું કહું બોલો જગાજી, મારા વાત સાંભળો. બે દાડામાં કમ્પ્લીટ હોમી આવી જાય તો પછી મને પૂછવું, બરોબર?
આ પૂછવાનું.
એ પૂછશો કે નહીં પૂછો?
પૂછ્યો ને.
અને મારે જે થતી મોનતા કરવી પડે ભાઈ complete.
કરશે મોનતા. અને ઈવન કોઈ ભૂલ તો કોઈ એ કહેજો તમે.
ભૂલ ચૂક બધી છે, પણ હાલ હું ખાલી હાલ આટલા બે દાડા વાત કરી.
હા, ખાલી જે નડતું હોય.
બાકી બધી ભૂલો તો ઘણીએ પકડવાની છે મારા ભાઈ, પણ હાલ કિયા જે તો ગોડા ગણાઈ ગઈ.
સાચી વાત છે.
એટલે પેલા ડાયરેક્ટ ગોડા ગણાય.
પેલું કોમ થવું જોવે.
પેલું કોમ થાય તો માણસ ને વિશ્વાસ થાય, એટલે પેલું કોમ કરીએ એટલે પછી એને થાય કે ભાઈ ના કોમ કરી.
ના ના કોમ થઈ જાય તો વિશ્વાસ તો થાય જ ના થાય?
થાય થાય.
આપણો દુઃખ હોય ને મટી જાય તો એનો વિશ્વાસ રખાય જ ના રખાય?
રખાય.
કારણ કે મટત તો જ રખાય, પાછું એમને તો કદી કશું અગરબત્તી ના કરાય.
સાચી વાત.
આ ચોખી વાળાને કરાવતા નહીં યાર.
એમને કોઈ કરાવતો નહીં, પેલું કોમ થાય ને પછી આગળ લેવાનું બધું જે મોનતા થતી હોય જે થતું હોય એ બધું, બરોબર?
પછી આમ તમારી વાત તો કોઈ દેવની તકલીફ હોય એ પછી કે
એટલે બે દાડા મમ્મી આવે તો મને પૂછવા આપવું ભાઈ, હું જે છે બધું કહીએ અને પછી જે વખત પેલી થાય આપડે વિવાહ એ વખત ચોલ્લી કરી દેવાની, પણ બે દાડા થાય એટલે ભૂલવાનું નહીં. જો બે દાડા
અમાર તો ગાભણ તે વાત તો મહિનો બે મહિના થશે ને, આ તો વાત તો 10 દાડે ને 10 દાડે પાછી આવે. અમાર તો મહિનો બે મહિના થઈને તો પૂછી જ લેવું અમે.
હા એટલે પૂછી લેજો, ભૂલ ના થાય બીજું કોઈ નહીં.
અને મોનતા એક કરી દેવાની, હું કીધું
મોનતા કરી દેવાના આપણે, બરોબર?
ફાઈનલ.
બરોબર.
હા વાંધો નહીં.
હા હા તો અમે એવું કરીએ જઈએ.
વાંધો નહીં. અરે તમે રજા લ્યો તા ને હવે આપડે બે દાડા જે રીતે થાય કોમ તો તમે મને ફાઈન આવો, બરોબર?
હા રેડો. હા.
જગાજીને લેતા આવજો, તમે એકલા પાછા ના આવતા.
હા રેડો તાર.
આવજો.
લ્યો તાર, જય માતાજી, આવજો હો.
જય માતાજી.
જય માતાજી. હેલો. આ તો વસ્તી અત્યારે વાત કહું નહીં કહેતી, ઘણી વસ્તી એમ કહેતા કે દેવ તો કોઈ નહીં કોઈ નહીં. દેવ હતો ને આ રજવાડો જે ચાલતો ને પહેલા એ બધું દેવા ઉપર જ હતું.
એવું હે?
કારણ કે આ મોટા ને મોટા વાતો જોતો તો જોવો તો બનાવેલા છે, પેલા પેલા કિલ્લા બનાવેલા છે, જોયા છે? એ દેવી શક્તિઓને જ બનાવેલા છે.
જોયા, જોયા.
એ અત્યારે વસ્તી ગમે તે કહેતી હોય કે દેવાનું આમ ને તેમને, ઘણી વસ્તી નહીં દેવાનું પેલું કરતી કે ભાઈ આમ તો ના મોનાય, ના તો ના ખોટું છે ને આમ છે ને તેમ છે. ના, તો શ્રદ્ધા રાખો તો તમારું કોમ 1000% થાય છે, થાય છે, થાય છે.
થઈ જાય થઈ જાય ને.
અને આ કેવું છે ખબર છે?
પેલા કે કિલ્લા ને બિલ્લા બનાવે ને એવડા ને એવડા પથ્થર એટલા બધા હાથર, કોઈ એક જેસીબી નતો પેલા.
તાણ.
પેલા શું જેસીબી હતો?
નતો અંદર.
પેલો તો નતો કશું જેસીબી બીસીબી. એ એમને મેં દેવે અધ્ધાર કિલ્લા રહ્યા ને બધા, એ પથ્થર અધારે એ દેવી દેવતાઓને કોમ કરેલો હતો.
એવું?
હવે એ કોઈ એમને નહીં થયેલો. એટલે અત્યારે પબ્લિક દેવને જેને વિશ્વાસ હોય એનું જ થાય, પછી તમારા મનમાં ઢસું પસું હોય થતું અને જે વિશ્વાસ છે ને એ જ દેવ, એ જ પરમાત્મા છે.
આપે વિશ્વાસ ના રાખીએ પછી આપણે જતું બધું રહે.
જે આત્મા એ જ પરમાત્મા છે. એટલે દેવનો વિશ્વાસ તમે રાખો ને તો 100% તમારું કોમ થાય છે. પછી અડધો જીવ જૂતોમાં અને અડધો એક એટલે કોમ થાય નહીં.
નહીં.
પછી ઘેર જઈને મને હારું ભુવાજીને કીધું છે તે શું હશે, શું થશે? એટલે આ ભુવાજી ઉપર વિશ્વાસ નહીં રાખવાનો, પેલા દેવ ઉપર વિશ્વાસ રાખવાનો છે. કના ઉપર? દેવ ઉપર. ભુવાજી તો એના નામથી બોલ્યા જ છે ખાલી કે ભાઈ તમારું કોમ થઈ જશે.
થઈ જા
કાકા ઈવન વિશ્વાસ છે કે મારી પછી કોમ કરશે.
કશે.
એટલે આ બધું દેવી દેવતા રાજ રાજ બધો જે ચાલતો ને એ બધા વાતો દેવી દેવતાઓથી જ હેઠતા અને દેવી દેવતાઓથી જ બધું કરતા, બીજું કશું હતું નહીં. આ બધા ગમે તે જ, બરાબર? એટલે તમે વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખજો, તમારે કમ્પ્લીટ થઈ જશે હો.
લેડો તા. હા હા
લ્યો તણ હું જઉં છું હો.
હા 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 હા
હા રેડો જો તણ આવજો હો. હા.
હા, વારે બીજા હાલતો ને કમ્પ્લીટ થઈ ગયો. બુવાજી કીધું એ પ્રમાણે કોમે થઈ ગયું અને કમ્પ્લેટ બીજાને લાવીને એક જ વખત એટલે કમ્પ્લીટ થઈ ગયું. આવું જવું પડશે હો જગાજી જોડે. આવું હું કેમ મારવા આવો? શાંતિ રાખો પણ જગાજી જોડે જવું, પછી બુવાજી પાસે જવું. બે દા થઈ ગયા. આ સવારે જ જવું તો પણ ટાઈમ જ નતો, અંધારું થઈ ગયું, એટલે જવા દેડો જગાજી જોડે.
સારું, બે દાવાથી આ બોરો એ બધું પેલો લંગરીયો ઉડી ગયો હતો ને, પહોળો છે નહીં, તે બે દાડાથી ઉડી ગયો તો લંગરી તળા પેલા કીધું હતું કે જે લંગરી તળા બાય એના આ ચડાવ્યો લંગરીનો આ ઝાડની બાર વાતો કરમાઈ ગયો છે. તે આ ઝાડ મારે પાવો હતો, લાઈટ આવી હોત ને આમ તો લંગરી નાખે ને. પહેલો તો આ ઝાડ જ પૈ કાઢો, તાર ફૂલ ઝાડ ને બુલ ઝાડ તો જબરજસ્ત છે. આ ચંદન છે તો અરે આ
ઓ જગાજી, લેડો આપણે ખાટલા બે વાત કરીએ.
આવો આવો. તો ત્યાં ઘેર ત્યાં
ઘેર સહીને બેસના જોડે જઈને આવ્યો.
હા.
તાણ પશુ આવ્યો.
હમ. બે દાડા થઈ ગયા તમારા આજ.
પાકા પાયા થઈ ગયું. બે રાત થઈ ગયા, પાકા પાયા કોમ થઈ ગયું.
થઈ ગયું.
તાણ
કોમ તો થઈ જાય, વિશ્વાસ તમે રાખો ને તો કોમ તો થઈ જાય. આમ આપણે જવું તો પડશે જ ઈવન પાસે.
વિશ્વાસ રાખ્યો તો.
જુઓ, જે આ નહીં કહેતા ખાટુશા, ખાટુશા કીધું ને, એ ખાટુશા રહ્યું ને છે એ કે એ પોતે કોણ છે ખબર છે?
ઓ
પોતે ભગવાન છે, બબરી હતા એ પોતે ભગવાન છે. જે વખત આ લડણો ને, જે વખત આ ભાઈ યુદ્ધ થયું અને રોમનો પેલો પોચ પાંડવાનું યુવાન થયું ને જે વખત, એ વખત આ બબરીક ખરા ને કોઈ ગોઠાઈ નતો, જેના કોઈ જાય એ જેના હારી જાય પાછી.
ઓ ઓ એવું હતું?
બબરીક એટલે બહુ જાણકાર હતો.
ઓહો.
તે ભગવાને વિચાર કરી અને ભગવાને એનું મસ્તક વાતું ઉતારી લીધું હતું. એ વખત મસ્તક ઉતારી એ વખત કીધું હતું ભગવાન બબરીકને કે ભગવાન, મારા આ યુદ્ધ રહ્યું ને જે આ રોમની રોમાયણ એ મારા આખી જોયું છે કે ભલે આ મસ્તક તારું ઉડાડી મેલ્યું, પણ તું આખી રોમાયણ જ્યારે પૂરી થાય ને તારજો તું એમ કે મર નહીં, તું તારજો આખી રોમાયણ જોઈએ.
એવું?
અને અત્યારે ખાટુચા નહીં વસતી થતી, ખાટુચા થાય એટલે કોમ નહીં થઈ જતું?
ઓહો.
ફટ લાઈન થઈ જાય, ગમે તેવું હોય ને ગમે જેવું તાર દુઃખ હોય તોય મટી જાય.
પણ આપણે જવું નહીં બુવાજી જોડે?
જઈએ, પણ એટલે દેવાનો કોમ આવે છે. એટલે આપણે જે બળિયો કીધે ને બળિયો એ ખાટું જ છે.
એવું હે?
એ ખાટું ચાનો એ બબરીક જ છે, બરોબર? એટલે જીએ ભુવાજી પાસે જવું જ પડે, તાર કોમ થઈ ગયું તો નહીં જવાનું?
તને જવું જ પડે.
જવું જ પડશે કે હેડો.
લડો.
જીએ ભુવાજી પણ જઈએ ને ભુવાજીને કહેજો કે કોમ કે કમ્પ્લીટ થઈ ગયું છે અને મને વિશ્વાસ છે, એટલે અમે વાતો આવ્યા છે કે ભાઈ ભેંસ તો અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમારે કેવું શું થાય શકીએ, બરાબર? એટલે એ કીને એ પાછું કરજો ને પછી ભૂલી ના તો મારી આપણે ભુવાજીને કહીએ અને કગરી પડો ભુવાજી તો તમારું વેણ છે ને એ તો ભુવાજ કીધાવના રીત નહીં, તાર તાર ભુવાજ જોજો.
અરે.
ભુવાજી.
હા, બોલો બોલો ભાઈ. આવો આવો, બેહો બેહો.
લાલાજી, શાંતિ?
આવો, શાંતિ.
આયા અમે તો ભગવાન માતાજીને અમારું વાતું, અમારું બોલેલું ને તમારું બોલેલું અમારું પાર પાડ્યું.
બ્યો ભાઈ,
બીજો દાડો થવા જ દઈ દીધો, વચી જા કમ્પ્લીટ વાતો, ભેંસ વાતો બીજો કમ્પ્લીટ વાતો થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું?
કમ્પ્લીટ થઈ ગયું, પૂછો ને.
એ તો મેં કીધું તું ને યાર.
બોલવાનું રાખો એકદમ.
હા હા, હવારે બિદન કરાવી દઉં અને હજુ કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું.
મને બોલાવવા ઠેઠ આયા હતા.
એવું?
હવારે આબુ હતું પણ ટાઈમ નતો, કેટલું કામ હતું.
તમે તકલીફ હોય તો કયો, તઈ કીધું ને એટલે અમે તો આયા છીએ, બરાબર?
એ તો વાંધો ના. તકલીફ હું તમને કહી દઉં, 2 મિનિટ ઉભા રહો ભાઈ. જોઈને મેં રાખેલું જ છે, પણ તોય આ તો જોવું
જોવું પડે, જોઈને કમ્પ્લીટ જ કયો એટલે, કારણ કે એમનામ ના થઈ જાય. તાર વેણ હાથમાં તમારે આવી હોય તો જ તાર જેવા તું કમ્પ્લીટ થાય ને કદી કોમ ના થાય.
કમ્પ્લીટ જ છે વેણ તો, પણ એક નહીં બે બે વેણ.
અને તો ઈવન જો એટલે ઈવન ખબર છે કે હું હતું એમ.
એક નહીં, બે બે વેણ છે. પેલું તો વેણ એ છે કે ભાઈ લાયેલા બે જે વખત લેવા ગયા વેતા લાયા ને?
વેતાથી લાયા, વેતાથી. વેતા જ લાયા.
જે વખત લેવા ગયા ને એ વખત 50,000 માં કોક વાને કીધું છે અને 45 જેવા આયા, 5,000 પસાર એવું કીધું તું કે નહીં ભાઈ ચોય?
હા.
સાચી વાત કોની ઉડી, સાચી વાત કર.
હા, તો એવું બંધાય એટલે એ ભાઈ
પૈસા 5,000 નહીં આલ્યા નહીં?
ના.
અને 45 આલ્યા છે.
ઓહો.
તે ચમ ના આલ્યા તાન વાતો? તમે હું આવું આવું કરો છો તો પછી એનું કોઈક હોય કે ના હોય યાર.
હા, એનું બંધાય છે એટલે પેલા ભાઈને એ મન દુખ થાય કે ના થાય? 5,000 ઉતારે ને અરે પેલા એ કરી લે.
થયું છે ને. થયું હોય ને,
આ તો એનું મેન કારણ એર્યું છે.
મેન કારણ.
એટલે તમે કોમ કરજો, 5,000 એ ભાઈને એના ઉપર જે આલવું હોય તમારે આલજો.
હા.
એ રહ્યા અને મારી મોનતા. અને એક બીજું કારણ તારે એ છે કે તમારા કુળદેવી છે ને કદી કરો ચોલી દે બે કરા જોગ નહીં કદી?
હા. ના.
તો તાન પછી અમે એ જ છે તાન એ રીતે કરો તો જ પેલો કુળદેવી ના કરો.
આમાં જો આમાં કુળદેવી હોય ને, કુળદેવી મેન, એ મેન તમારી માં અસલ કુળદેવી કહેવાય.
તાન અસલ એ જ કહેવાય કે
બરાબર? તમારી જડેજા કહો કે ગમે તે એ કુળદેવી, એ કુળદેવી જ કહેવાય. કુળદેવી પહેલી માં કે પછી બીજો બધો. તો ગમે તે ભેંસ વિવાય ને તો કુળદેવી તમારે સોલ્લી ના કરો, થાળી ના રેડે તમારે આલવું પડે, આલવું પડે ને આલવું પડે. તો કદી ભેંસોમાં કદી એ જીવનમાં વાતો કદી ખોમી પડવા દે નહીં.
નહીં.
તમે એનું કરો તો તમારે કદી ખોમી ના પડે પાછી.
સાચી વાત.
પણ તમે કદી કર્યું જ નહીં.
તો બસ કઈ
અમને ભુવાજીને કેવી વાત કરી કે 5000 રૂપિયા તમારા બાકી છે, ચો ખોલી કાઢ્યું છે?
નહીં.
લ્યો, એ શું જોવા આવ્યા તમારે ઘેર?
હા, એ તો કહું તા હું.
હા,
તમે સાદું કોઈ નહીં કરતા.
અમે તો એ તો શું કરી યોને પછી નહીં, એને પછી કહી દે. હું શું કહું છું કે આવા પૈસા ભેંસોના કોઈના ગલોય ના 5000 કે 2000 આય, નકર એ તો હવનું મન બધું ભાઈનું ના એના ઘેરથી હોય એનું દુભગ મારા 5000 મારી ભેંસના ના લ્યા. એટલે ગમે તે વાતું ગમે તે ગમે તે નલગજ થાય તો એ ભેંસ ના થાય. એ રે 5000 હાલ દેવાના, ઉપર કોઈ થતું હોય મોનતાનું એ હાલ દેવાનું તમારા ડોકેટ. આ કીધું એ ભુવાજી કી તાણે હાલ નહીં, એ ભુવાજી કી તાણે.
હા
અને ભુવાજીને આમાં આપણા એરા એવાની મોનતા કી અને આ કુળદેવીનું જે કી આ ભુવાજીનું આપણે ભેંસ વિવાહ ને એટલે કરી દેવાનું.
હા
અને કાયમ અમે ભેંસો વિવાહ એટલે કરી જ દેવાનું
જો ભાઈ
હા હા, કોક કોકી બોલ.
બધા. જો
4-5 મહિના ચીડી આવજો બરોબર ભાઈ.
બરોબર બરોબર, હા, જે થતી છે કરી દે, કરી દેવાનું ને.
પેલી મારી મોનતા કરજો બરોબર, જે આપણે મારી પછીની મોનતા થતી હોય જે મોનતા મારી થાય.
હા હા, કરી દો.
અને પછી પેલા ભાઈનું પેલું વેન પૂરું કરજો બરોબર. જે પૈસા છે ને તારે 5,000 ઉછાલ્યા એના પર એને આલજો, રાજી થાય રીતે આલજો.
બરોબર,
હા
એનું આટલા 5,000
એનો રાજી કરવો પડશે.
હા
એટલે 5,000 નહીં ઉપર થોડા વધારે આલજો, 7,000 10,000 એવા.
હા હા, એમને કરજો ને, સાચું કયો
હા, સાચું હાલ દઈએ.
અને બીજી વાત કીધી તો આ કુળદેવીની મેં કીધું હા, એટલે જે જેટલા રાજી થાય એટલું રાજી કરે.
100,000 રૂપિયા આલે પણ રાજી કરે, રાજી કરે, રાજી. હા
અને બીજું તો આ કીધું મેં કુળદેવીનું તે દીવા અગરબત્તી કયો, થાળી કયો, એ બધું કરવું પડે આપણે.
હા,
આપણે કુળદેવી કહેવાય, પેલી મેન
કુળદેવી
કહેવાય ને.
કુળદેવી મેન માં એ કહેવાય આપણે.
આપણી કુળદેવીને સારું કામ કરીએ ને, ગમે તે સારું કામ કરો એટલે એની મોનતા કરવી પડે, કરવી પડે ને કરવી પડે. તમને હું તો કહું છું જઈને જીવાય કરવા પડે. તમારું વાતો સારું ઘર કરો, તમારું ઘર બને, મકાન બને તોય કરવું પડે. પછી તમારું વાતો કોઈ નવી કોઈ અવસર થાય તોય કરવું પડે. તમારા અવસર ઘેર થાય ને વિવાહ વાજન તોય તમારી મોનતા કરવી પડે.
હા,
થાળી ના નહીં કરતા.
કરીએ.
અને તમારી ભેંસ હોય તો એ ભેંસોની વોર એ રાખતી હોય, એ બધું કરતી હોય, એ માતા બેઠી હોય એ બધું કરતી હોય, એને તો એ થાળી નારિયેળ ના કરો પછી ભેંસો પછી પડી જ રહે કે.
આ કહો, વચમાં ચોર આયેલા, ચોર આયેલા, ચામુંડ મારી પાછા પડેલા.
હા હા, આયા તા ખરા.
આયા તા બધા.
ઓ માતાજીનો કોક બકરો લઈ જતે.
હા
ભાઈ હબળો બરોબર, બધું કમ્પ્લીટ મેં જોઈ લીધું.
એ બધા છે.
કદી બીજી ભેજ ગમે લાવ્યો ને તો ફટ લઈને થઈ જાય, એ કદી પેલું નહીં થાય. પણ આર્યુ વેનમાં મોનતા કરજો અને જે તાર કુળદેવી મેં કીધું કુળદેવીનું તાર જે થતું એ બધું કરજો બરોબર. દીવા
હા
5 મહિને આપણે કમ્પ્લીટ ઈવન પાઈને આવી દઉં, ગણી નાખજો પાછા, લસી કાઢજો.
અગરબત્તી થાળી બરોબર.
હા હા
જો આ 5 મહિનામાં કમ્પ્લીટ બધું થઈ જાય, બીજું ઢોરે મનખે પૈસે ટકે બધી રીતે લ્યો બસ.
ભાઈ માતાજીને આશીર્વાદ આપણો આલ્યા, બરોબર ને?
હવે બધી તાર જે હોય બધી રીતે બરાબર. આશીર્વાદ કમ્પ્લીટ જ છે આપણા. અને
હો
હા,
બીજી એ ભેંસ જે તાર છે બીજી છે ને એ થઈ જાય તે તારે આ બધું કરશે એટલે બરોબર.
હા હા.
પછી બધું કમ્પ્લીટ મોનશે કે બધું કમ્પ્લીટ આમ?
મનશો મનશો.
મજૂરે કરી દે હવે અમે તો.
કરી દે ને બધું.
હા હો.
બસ તન જો હેડો મજા.
હેડો.